Audio Jungle. Audio Jungle.
Hi friends, હું છું હિતેશ ગોઢાણીયા Gnanmay Tuition Classesમાંથી અને આ Gnanmay Tuition Classes પરિવાર તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આ વખતે આપણે જે નવોદય હોય કે પછી પીએસસીના બાળકો હોય, સીઈટીના બાળકો હોય, એનએમએમએસના બાળકો હોય કે પછી જ્ઞાન સાધનાના કોઈ પણ સ્કોલરશીપની પરીક્ષા દેતા વિદ્યાર્થીઓ માટે ઉપયોગી થઈ શકે તેવું આપણે જે અંકગણિત લઈને આવી રહ્યા છે કે જે દરેક પરીક્ષામાં વીસથી ત્રીસ માર્કની વચ્ચેનું અંકગણિત છે તે પૂછાતું હોય છે. તો આ બધા જ બાળકોને ઉપયોગી થઈ શકે તેવું અંકગણિતને આપણે સિરીઝ લાવી રહ્યા છે. તો વિડીયોને અંત સુધી નિહાળજો અને હા વિદ્યાર્થી મિત્રો, જો તમે આ ચેનલની અંદર નવા હોય તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના અંકગણિત ભાગ એકમાં કે જે તમારો સંખ્યા જ્ઞાનનો બનાવેલો છે કે જે સંખ્યા જ્ઞાનમાંથી તમારો પાયો છે, એટલા માટે જ આપણે સિરીઝને નામ પણ આપ્યું છે એકડે એક થી ગણિત, કેમ કે તેમાં પાયાથી શરૂઆત કરીને આપણે છે એ જેવા પ્રશ્નો પૂછાઈ જાય તેવા આપણે પ્રશ્નો લાવવાના છે. તો વિડીયોની શરૂઆત કરીએ આપણે. સૌ પ્રથમ આપણને આપ્યું છે કે નીચેનામાંથી કઈ સંખ્યામાં સૌથી વધુ દસ છે. જોજો વિદ્યાર્થી મિત્રો, તમને એમ પૂછવામાં આવે કે સૌથી વધુ દસ છે, સૌથી વધુ સો છે, સૌથી વધુ એક હજાર છે, તો તમારે સૌથી મોટી સંખ્યાને ધ્યાનમાં લેવાની છે. શું વિદ્યાર્થી મિત્રો? સૌથી મોટી સંખ્યા. કેમ કે તમને ડાયરેક્ટ નથી પૂછ્યું કે સૌથી મોટી સંખ્યા કઈ છે, તમને ઇનડાયરેક્ટલી ઊંધા કાન પકડાવે છે. તો તમારે એ રીતે સૌથી વધુ પૂછે તો સૌથી મોટી સંખ્યા લેવાની અને સૌથી નાની પૂછે તો તમારે સૌથી નાની સંખ્યા લેવાની છે. ચાલો જોઈએ એમાં કઈ સંખ્યામાં સૌથી છે કે વધુ દસ હશે, તો જે સંખ્યા મોટી હશે એ સંખ્યામાં સૌથી વધુ દસ હશે. તો જોઈએ કે અહીં આઠ હજાર નવસો છે, અહીં નવ હજાર નવસો છે, એટલે આઠ હજાર તો આવશે નહીં, આ સાત હજાર આવશે નહીં, અહીંયા નવ હજાર આઠસો છે ને અહીં નવ હજાર નવસો છે, તો કેમાં વધારે હશે? તો કે સાહેબ બીમાં, કેમ કે એમાં નવ હજાર નવસો એંસી છે, જ્યારે અહીં નવ હજાર આઠસો ને નેવું છે, તો એના કરતા મોટી સંખ્યા થશે બી, તો આપણો જવાબ પણ થશે બી. ત્યારબાદનો બીજો પ્રશ્ન કે એક થી હજારમાં ત્રણ અંકવાળી કુલ કેટલી સંખ્યા હોય? જો વિદ્યાર્થી મિત્રો, તમને એમ પૂછી શકાય બે અંકવાળી કેટલી સંખ્યા હોય, ત્રણ અંકવાળી કેટલી હોય, ત્રણ અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ હોય, આવા પ્રશ્નો તમને પૂછી શકાય ને આ જ એક આપણો પાયો છે. ભલે તમને શરૂઆતમાં એમ થશે કે ભાઈ આ તો સાહેબ સાવ સહેલા પ્રશ્નો મૂક્યા છે પીપીટી ની અંદર, પણ એ સહેલાથી જ આપણે શરૂઆત કરવાની છે કે જેના દ્વારા મકાન બનાવતી વખતે જેમ પાયો જરૂરી છે ને તેમાં સંખ્યા જ્ઞાન તમારા માટે એટલું જ જરૂરી છે. જોઈએ આપણે એક થી હજારમાં ત્રણ અંકવાળી કુલ સંખ્યાઓ કેટલી. આપણે એક થી હજાર ને આપણે ઝીરો થી સ્ટાર્ટ કરશું. શું કરશું? ઝીરો થી સ્ટાર્ટ કરીને છે તમને સમજાવું કે ભાઈ જો ઝીરો થી ને નવ હોય, શું હોય? ઝીરો થી નવ, એ પછી તો કે બે અંકની શરૂઆત ક્યાંથી થાય છે? કે સાહેબ દસ થી લઈને નવ્વાણું સુધી હોય. પછી ત્રણ અંકની શરૂઆત તો કે સાહેબ સો થી લઈ અને નવસો અને નવ્વાણું સુધી થશે. એના પછી ચાર અંકની સંખ્યાઓ તો કે સાહેબ એક હજારથી લઈ અને નવ હજાર નવસો અને નવ્વાણું સુધી થશે. તો આપણે આ દરેકની માહિતી ખાલી આપણે મેળવી લઈએ કે તમને એમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછવામાં આવે ને તો એક પણ પ્રકારનો ડાઉટ રહેવો જોઈએ નહીં. જો ઝીરો થી નવની સંખ્યા તમને પૂછે તો ઝીરો ને ગણો તો તમારે દસ સંખ્યા થશે. શું થશે? જો ઝીરો ને ગણવાનો હોય, જો તમને એમ આપે કે એક થી ને સો સંખ્યામાં તો એક થી સો માં ઝીરો આવશે નહીં, તો તમારી નવ સંખ્યા થાય. પણ જો ઝીરો ને ગણવાનો આવે તો તમારે ત્યાં શું મૂકવાના છે? દસ. ત્યારબાદ દસ થી અને નવ્વાણું સુધી, તો દસ થી નવ્વાણું સુધી છે તો આપણે એક સૂત્ર પ્રમાણે પણ આપણે જોઈ શકીએ કે એક અંકની સૌથી મોટી સંખ્યા અને બે અંકની સૌથી મોટી સંખ્યા બેયની શું કરી નાખીએ આપણે બાદબાકી. તો નવ્વાણું માંથી નવ જાય તો શું આવશે? તો કે સાહેબ બે અંકની ટોટલ સંખ્યા આવશે નેવું. કેટલી આવશે? નેવું. ત્રણ અંકની તો કે સાહેબ નવસો નવ્વાણું માંથી નવ્વાણું બાદ કરો એટલે શું જવાબ આવશે? તો કે સાહેબ નવસો આવશે. કેટલી સંખ્યા આવશે? નવસો. તો નવ હજાર નવસો નવ્વાણું માંથી નવસો નવ્વાણું બાદ કરો તો કે સાહેબ તો નવ હજાર સંખ્યા આવશે. કેટલી આવશે? નવ હજાર. આમે ખબર તમને ન પડે તો તમારે એ જોવાનું છે કે દસ થી શરૂઆત થઈ છે, દસ થી લઈને ક્યાં સુધી જવાનું છે કે નવ્વાણું સુધી. તો નવ્વાણું માંથી તમે દસ બાદ કરો એટલે કેટલા આવશે? નેવ્યાસી આવ્યા, અને પ્લસ એ દસમી એક સંખ્યા એટલે શું થશે? નેવું. જેમ કે નવસો નવ્વાણું માંથી તમે સો બાદ કરો તો કેટલા આવશે? તો કે સાહેબ આઠસો ને નવ્વાણું. તો આઠસો નવ્વાણું તો આવી ગયા, એમાં પ્લસ તમે એક કરી નાખો એટલે કેટલા આવી જશે? તો કે સાહેબ નવસો. તો એ રીતે તમને કોઈ પણ સંખ્યા પૂછવામાં આવે તો ઝીરો થી નવ ની અંદર કેટલી હોય? દસ. દસ થી નવ્વાણું ની અંદર નેવું, સો થી નવસો નવ્વાણું ની અંદર નવસો, એક હજાર થી નવ હજાર નવસો નવ્વાણું હોય તો નવ હજાર. તો એમ પાંચ અંકની પૂછે તો તમને તો કે સાહેબ નેવું હજાર. એ રીતે તમે આગળ લખી શકો છો. આપણે એક ખાલી એક આ પ્રશ્ન જોવાનો નથી, તમારે સાથે not pen રાખવાની છે, જેથી કરીને આવા તો ખાલી છે કે પચીસ ત્રીસ જ પ્રશ્નો આજના લેક્ચરમાં જોવાના છે, પણ એ લેક્ચરની સાથે સાથે આપણે ઘણા એવા પ્રશ્નો આઈએમપી જોતા જવાના છે. જોઈએ તો આની અંદર મેં એક થી હજારમાં તો કે સાહેબ એક થી હજાર ત્રણ અંકની હોય તો નવસો સંખ્યા હોય તો સાહેબ જવાબ એમાં પણ આપણો આવશે બી. કયો જવાબ આવશે? બી. ત્યારબાદ ચાર અંકની સૌથી મોટી સંખ્યા અને ત્રણ અંકની સૌથી નાની સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો હવે જોઈએ ચાર અંકની સૌથી મોટા મોટી સંખ્યા તો કે સાહેબ નવ હજાર નવસો અને નવ્વાણું, એ તમારી ચાર અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા થઈ.
એમાં ત્રણ અંકની સૌથી નાની સંખ્યા, તો સાહેબ ત્રણ અંકની સૌથી નાની સંખ્યા તો કઈ હોય સાહેબ? સો. સો થી શરૂઆત થાય એટલે ત્રણ અંકની સૌથી નાની સો હોય. તો આ બંનેનો સરવાળો પૂછ્યો છે તો મને નવ, પછી અહીં કેટલા આવશે? નવ, નવ ને એક દસ ની શૂન્ય, વધી પડી એક, એટલે કે કેટલા થશે? દસ હજાર ને નવ્વાણું. શું થશે વિદ્યાર્થી મિત્રો? દસ હજાર નવ્વાણું. તો આપણો જવાબ આની અંદરમાંથી કયો આવશે? તો કે સાહેબ બી જવાબ આવશે. કયો જવાબ આવશે? બી જવાબ, દસ હજાર નવ્વાણું. રેડી? કેમ કે આવા પ્રશ્નો તમને પૂછી શકાય એટલા માટે આપણે આ પીપીટી ની અંદર લીધા છે. ત્યારબાદ નીચેના પૈકી કઈ સંખ્યામાં એક ઉમેરતા પાંચ અંકની સૌથી નાની સંખ્યા મળે? પાંચ અંકની સૌથી નાની સંખ્યા મેળવવાની છે વિદ્યાર્થી મિત્રો, એટલે આપણે પેલા શું જોઈએ? ચાર અંકની સૌથી મોટી સંખ્યા કઈ હોય? તો કે સાહેબ નવ હજાર નવસો અને નવ્વાણું હોય. આ ચાર અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા હોય. એના પછી ડાયરેક્ટ શું આવી જશે? તો કે પાંચ અંકની. તો સાહેબ આમાં જ હું પ્લસ એક કરી નાખું. શું કરું? પ્લસ એક કરવું. પ્લસ એક, નવ હજાર નવસો નવ્વાણું માં પ્લસ એક કરું એટલે શું આવી જાય? તો કે સાહેબ દસ હજાર આવે. શું આવશે? દસ હજાર. તો દસ હજાર એટલે શું થાય? પાંચ અંકની સૌથી નાનામાં નાની સંખ્યા. તો દસ હજાર છે એ તમને પાંચ અંકની સંખ્યા ક્યારે મળી? તો કે સાહેબ મેં નવ હજાર નવસો નવ્વાણું માં પ્લસ એક કર્યો ત્યારે. તો કઈ સંખ્યામાં એક ઉમેરતા? તો કે સાહેબ નવ હજાર નવસો ને નવ્વાણું માં એક ઉમેરતા મને પાંચ અંકની સૌથી નાની સંખ્યા મળે. ચાર અંકની સૌથી નાની સંખ્યા તમારી કઈ થાય? ચાર અંકની, તો કે સાહેબ એક હજાર થાય. કઈ થશે? એક હજાર. તો એ નવસો નવ્વાણું માં એક ઉમેરવાથી મળે. તેમાં નવ હજાર નવસો નવ્વાણું માં એક ઉમેરવાથી તમને પાંચ અંકની સૌથી નાનામાં નાની સંખ્યા મળે. હું ચાલીસ અને પચાસ ની વચ્ચે આવો છું એટલે મતલબ એમ કે પેલા તેત્રીસ કાઢી નાખો, ચોત્રીસ કાઢી નાખો, કેમ કે એ ચાલીસ પચાસ ની વચ્ચે નથી. અને મને લખવામાં ત્રણ આવે તો મને લખવામાં ત્રણ, પિસ્તાલીસ તો નહીં આવે, એટલે કોણ આવશે? તો કે સાહેબ તેતાલીસ. કેમ કે આવો ઈઝી પ્રશ્ન છે, ચાલીસ ને પચાસ ની વચ્ચે આવે છે, લખવામાં ત્રણ આવે. બે શરતો, ચાલીસ પચાસ ની વચ્ચેની સંખ્યા પણ છે અને લખવામાં ત્રણ પણ આવે છે. ત્યારબાદ છ લાખ છ હજાર પંચાણું ને અંકમાં કેવી રીતે લખાય? આપણે ઓફલાઈન બેચની અંદર તો આપણે છે અંકોને શબ્દોમાં તમને કરાવેલું છે. હવે એ અંકોને શબ્દોમાં અહીં જો ઓનલાઈનમાં કરાવવા જઈએ આપણે કે યુટ્યુબની અંદર એવું મૂકવા જઈએ તો એમાં ઘણો સમય માગી લે. એટલા માટે એટલું તો આપણને ઇઝીલી યાદ હોવું જોઈએ કે ભાઈ એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ, દસ કરોડ ને અબજ, તો ત્યાં સુધીને આપણે જેમ પેટર્નો જેમ બનાવી છે એટલો તો તમને ખ્યાલ હશે. તો છ લાખ છ હજાર પંચાણું, તો આપણે એ જોવા જઈએ, હાલો છ લાખ એટલે પહેલા તો છ લાખ આવી ગયા. હવે તો કે સાહેબ હજારમાં છે પણ છ હજાર છે એટલે કેટલા આવશે? તો કે સાહેબ આ છ હજાર, છ લાખ, છ હજાર અને એમાંય પાછા પંચાણું છે સાહેબ, તો ઝીરો પંચાણું, તો શું આવશે? છ લાખ છ હજાર પંચાણું. પંચાણું આવી ગયા, છ હજારની જગ્યાએ છ હજાર ને છ લાખની જગ્યાએ છ લાખ, તો કયો જવાબ આવશે તમારો?
છ લાખ છ હજાર પંચાણું. એટલે કયો જવાબ આવશે? તો કે સાહેબ ડી જવાબ આવશે. કયો આવશે? ડી જવાબ તમારો ફાઇનલ આન્સર રહેશે. ત્યારબાદ કઈ સંખ્યાની તરત પછીની સંખ્યા છ હજાર આઠસો મળે? છ હજાર આઠસો મને મળે કઈ સંખ્યા પછી હોય? તો જેમ કે હું અહીંયા છ હજાર આઠસો મિડલમાં લખી નાખું, હાલો છ હજાર આઠસો. આની પેલાની સંખ્યા કઈ હોય એ શોધવાની છે. જો આના પછીની આપણને આપી હોત તો આપણે શું કરત? તો કે છ હજાર આઠસો એક. કેટલા આવત? છ હજાર આઠસો એક. તો છ હજાર આઠસો ક્યારે આવે? તો કે સાહેબ છ હજાર સાતસો ને નવ્વાણું હોય ને, છ હજાર સાતસો નવ્વાણું પછી તો કે છ હજાર આઠસો, છ હજાર આઠસો પછી છ હજાર આઠસો એક. તો અહીં તમને શું પૂછ્યું? કઈ સંખ્યાની તરત પછીની સંખ્યા છ હજાર આઠસો છે? તો કયો જવાબ આવશે? તો કે સાહેબ ડી જવાબ આવશે, છ હજાર સાતસો ને નવ્વાણું. કયો જવાબ આવશે? છ હજાર સાતસો નવ્વાણું. જો તમને એમ પૂછ્યું હોત કે કઈ સંખ્યાની તરત પહેલાની સંખ્યા છ હજાર આઠસો છે તો કોણ આવત? તો કે સાહેબ તો છ હજાર આઠસો ને એક આવત. કઈ આવત? છ હજાર આઠસો ને એક. ચાલો ત્યારબાદનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કઈ સંખ્યામાં સૌથી વધુ દસ છે? આગળ જેમ આની પહેલા આપણે પહેલા જ પ્રશ્નની અંદર જેમ આપણે જોઈએ સૌથી વધુ દસ છે, એમ આમાં પણ તમને એમ જ પૂછેલું છે સૌથી વધુ દસ કેમાં છે? તો સૌથી મોટી સંખ્યા આઠસો, સાતસો, નવસો સત્તાણું ને નવસો નેવ્યાસી. તો કોણ આવશે? નવસો સત્તાણું. કેમ કે મોટી સંખ્યા હોય એમાં જ વધુ દસ હશે. ત્યારબાદ બે અંકવાળી કુલ કેટલી સંખ્યા બને? તો બે અંકવાળી આપણે અહીં જોઈ ગયા છે પીપીટી ની અંદર. તમે બે અંકની સંખ્યા તો કે સાહેબ નેવું બને. કેટલી બનશે? નેવું સંખ્યા. તો આની અંદરમાં આપણો જવાબ કયો આવશે? તો કે સાહેબ સી, નેવું સંખ્યા બને. કેટલી સંખ્યા બને? નેવું. કેમ તે દસ થી શરૂ કરો અને નવ્વાણું સુધીની સંખ્યા, એટલે ટોટલ નેવું સંખ્યા છે એ આપણને બે અંકની મળે છે. નીચેની સંખ્યાને ઉતરતા ક્રમમાં ગોઠવતા સૌથી છેલ્લે સંખ્યા કઈ મળે? હવે જો ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે તો કેમાં ગોઠવવાનું છે? ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે ને સૌથી છેલ્લે મળે એટલે કઈ હશે? તો કે સૌથી નાની સંખ્યા છે. ઉતરતો ક્રમ એટલે સૌથી મોટી, એનાથી નાની, એનાથી નાની, એમ સૌથી નાની સંખ્યા તમને છેલ્લે મળશે. તો આની અંદરમાં જેમ કે જોવા જાવ અહીં પચીસ હજાર છે, છત્રીસ હજાર છે, આડત્રીસ હજાર છે, તો સૌથી નાની કઈ થઈ? નવ હજાર આઠસો એક. તો એ જ સૌથી છેલ્લે હશે. તો તમારો જવાબ એ કયો આવશે? તો કે સાહેબ નવ હજાર આઠસો એક બી. કયો જવાબ આવશે? નવ હજાર આઠસો એક. નીચેની સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવતા કઈ સંખ્યા મધ્યમાં આવશે? વચ્ચે સંખ્યા કઈ આવશે એ જોવાની છે. ચડતા ક્રમમાં એટલે આપણે પહેલા નાની, એનાથી મોટી, એનાથી મોટી, એ આવી રીતે આપણે ગોઠવવાની છે. તો એમાં આપણે એમ જોઈએ કે ચડતા ક્રમમાં પહેલા તો કે સાહેબ અહીં ચાર હજાર ત્રણસો આપેલા છે, ચાર હજાર ત્રણસો ત્રાણું છે, અહીં આપેલા છે ચાર હજાર નવસો તેત્રીસ, નવ હજાર ચારસો તેત્રીસ ને નવ હજાર ત્રણસો નવ્વાણું. આ સંખ્યા સાહેબ અહીંયા આવશે અને આ સંખ્યા છે એ અહીં જશે. પણ એ એનો કોઈ સવાલ નથી, કેમ કે એ તો ચોથી પાંચમી સંખ્યા છે. કઈ છે? ચોથી પાંચમી. આપણે મધ્યની શોધવાની છે. કઈ શોધવાની છે? મધ્યમાં. એટલે પેલી, બીજી, ત્રીજી, ચોથી અને પાંચમી, પાંચ સંખ્યાની વચ્ચે કોણ હોય? તો કે સાહેબ ત્રીજી સંખ્યા. તો ત્રીજી સંખ્યા કઈ થાય? ચાર ત્રણસો, ચાર ત્રણસો ત્રાણું, તો કઈ આવશે? ચાર હજાર નવસો ને તેત્રીસ. એટલે જવાબ કયો આવશે? તો કે સાહેબ ડી. કયો જવાબ આવશે તમારો? ડી. કેમ કે આપણને વચ્ચેની સંખ્યા કીધી છે કે મિડલમાં તમારી કઈ સંખ્યા આવશે. તો આ રીતે તમારે પ્રશ્નો છે. જો આવા નાના નાના પ્રશ્નો છે ને વિદ્યાર્થી મિત્રો, એ જ ઘણી વખત તમને ડાઉટફુલ બનાવી શકે. તમે ઉતાવળે છે એ ગોઠવી નાખો અને પછી જવાબ જો ન જોઈ શકો એવું કરવાનું નથી. એના પછી પાંચ હજાર નવ દશક, પેલા પાંચ હજાર લ્યો. હાલો તો પાંચ હજાર, એ પછી હું આપ્યું નવ દશક. જોજો નવ શતક નથી આપ્યા, શતક એટલે સો થાય, સો ગુણ્યા નવ એટલે નવસો થાય, પણ અહીં દશક આપ્યું છે, દશક એટલે દસ, તો એવા નવ દશક એટલે નેવું જ થશે. શું થશે? નેવું. અને ત્રણ એકમ એટલે સીધા ત્રણ મૂકી દો. જવાબ શું આવશે? તો કે સાહેબ પાંચ હજાર અને ત્રાણું. કયો આવશે? પાંચ હજાર ત્રાણું. જો મને શતક આપ્યા હોત તો પાંચ હજાર નવસો ત્રણ થાત. શું થાત? પાંચ હજાર નવસો ત્રણ. પણ મને અહીં આપ્યા છે નવ દશક, નવ દશક આપે એટલે મારા માટે શું થશે? જવાબ પાંચ ઝીરો ત્રાણું, એટલે બી જવાબ આવશે. કયો આવશે? બી જવાબ, પાંચ હજાર અને ત્રાણું. ત્યારબાદ ત્રણસો એટલે હવે તમને એમ હસવું આવતો હોય કે સાહેબ આ આવો ઈઝી પ્રશ્ન કઈ મૂકી દેવાતો હશે, આ ત્રણસો એટલે શું? શરૂઆત હંમેશા છે એ સહેલાથી જ કરવાની હોય છે. પીપીટી છે, પીપીટી ની અંદર હું પહેલા જો અઘરા પ્રશ્નો મૂકી દઉં ને વિદ્યાર્થી મિત્રો, તમે ચાર પાંચ પ્રશ્નો જો ને તો એમ થાકી જાઓ કે આ સંખ્યા જ્ઞાન ભણવું જ નથી, એવું ન થાય વિદ્યાર્થી મિત્રો. એટલા માટે પહેલા ટ્રેલર છે પિક્ચરની, હજી શરૂઆત છે. હું છે વિદ્યાર્થી મિત્રો, શરૂઆત છે. તો ત્રણસો એટલે તો કે સાહેબ ત્રણ ગુણ્યા સો એટલે એ થાય, આને ત્રણસો કહેવાય, એકસો પચાસ ને એકસો પચાસ ને ત્રણસો કહેવાય, એટલે જવાબ કયો આવશે? તો કે સાહેબ ડી, આપેલ તમામ. કયો જવાબ આવશે? આપેલ તમામ. ત્યારબાદ છ હજાર છ છસો અને સડસઠ, કેટલા આપ્યા છે? છ હજાર છસો અને સડસઠ ને અંકોમાં દર્શાવો. તો પહેલા તો છ હજાર એટલે છ ના સ્થાને હોવો જોઈએ, છસો આપ્યા એટલે બીજો છ હોવો જોઈએ, એટલે આ છ પાંચસો તો નહીં આવે, એના પછી આ સાત તો આવશે જ નહીં, એના પછી હું આપ્યા સડસઠ, તો છ હજાર છસો અને સડસઠ, તમારો જવાબ આવશે સી. કેમ કે અહીંયા છ હજાર છસો ને છોતેર છે, ઓલામાં છ હજાર છસો ને સડસઠ. ત્યારબાદ પાંચ લાખ છેતાલીસ હજાર સાતસો આઠમાં છ ની સ્થાન કિંમત શોધવાની છે. કેની શોધવાની છે? છ ની સ્થાન કિંમત. તો આપણે ઓફલાઈન બેચની અંદર આપણે શીખીએ જ છે કે સ્થાન કિંમત કઈ રીતે શોધવી. સ્થાન ને દાર્શનિક બે કિંમતો આવશે વિદ્યાર્થી મિત્રો. શું આવશે? સ્થાન અને દાર્શનિક. જો મને છ ની દાર્શનિક કિંમત પૂછ્યું હોત ને તો છ ની છ જ રહે, નવની દાર્શનિક કિંમત પૂછે તો નવ જ રહે, ત્રણની દાર્શનિક કિંમત પૂછે તો ત્રણ જ રહે. કેમ કે દાર્શનિક કિંમત સેમ ટુ સેમ જ રહે, પણ એનું સ્થાન બદલે ને શું થાય? સ્થાન બદલે એટલે તેની સ્થાન કિંમત બદલાય છે. તો આપણે એમાં શીખવાડેલું છે કે છ ની મને સ્થાન કિંમત પૂછે, છ ની પાછળની સંખ્યાઓ જોવાની, તો કે કેટલી છે? એક, બે અને ત્રણ. તો સાહેબ પેલા છ મૂકી દેવાના ને પછી એ ત્રણેયનું એક એક શૂન્ય મૂકી દેવાનું, એટલે શું થશે? તો કે સાહેબ છ હજાર આવશે. શું આવશે? છ હજાર. તો બી જવાબ આવશે તમારો. કયો આવશે? બી. જો તમને અહીં પાંચની આપી હોત તો શું થાત? તો કે સાહેબ પેલા પાંચ મૂકી દેવાના, પછી એક, બે, ત્રણ, ચાર ને પાંચ, તો કે સાહેબ પાંચ શૂન્ય મૂકી દે. શું મૂકી દે? પાંચ શૂન્ય મૂકી દો એટલે પાંચ લાખ થાય. કેટલી થશે? પાંચ લાખ તમારો જવાબ આવે. કેમ કે તમારે ખાલી સ્થાને જે કિંમત છે એ મૂકીને તેની પાછળના સભ્યોને ગણી લેવાના છે, જેટલી સંખ્યા છે એટલા શૂન્ય મૂકી દેવાના છે. ત્યારબાદ સાડત્રીસ ચોપન અને સાડત્રીસ પિસ્તાલીસ, એટલે કે ત્રણ હજાર સાતસો ચોપન અને ત્રણ હજાર સાતસો પિસ્તાલીસ, આમાં યોગ્ય સંકેત મૂકવાનો છે. એટલે કાં તો મોટી એક સંખ્યા અને એક સંખ્યા નાની છે એમાં યોગ્ય સંકેત મૂકો. તો મોટું કોણ છે? તો કે સાહેબ આ ત્રણ હજાર સાતસો ને ચોપન છે એ મોટા છે, એટલે એ બાજુમાં તમારે વધારે જગ્યા, એટલે કોણ જવાબ આવશે? તો કે સાહેબ એ. કયો જવાબ આવશે? એ. કેમ કે આ નિશાની તમારે અહીં મૂકવાની છે. જો આ નિશાની તમે મૂકો તો એ શું થશે? તો કે સાહેબ ત્રણ હજાર સાતસો ચોપન નાના છે તો એ વસ્તુ બને નહીં, બે સરખા પણ નથી, એટલા માટે જવાબ કયો આવશે તમારો? એ. કયો આવશે? એ. ત્યારબાદ પંદર હજાર છસો બાર સંખ્યાને શબ્દમાં લખો. જવાબ જ શબ્દમાં બોલાઈ જ ગયો છે કે પંદર હજાર છસો ને બાર છે, તો પંદર હજાર છસો ને બાર એકાવન નહીં આવે, પંદર હજાર એકસો બાસઠ નહીં આવે, પંદર હજાર છસો ને બાર. કેમ કે એ એ આપણે સંખ્યા બોલવા જઈએ ને ત્યાં જ એ આપણે પ્રશ્નનો જવાબ પણ આવી જતો હોય છે. ત્યારબાદ ચાર ઝીરો નવ લખેલા અંકોના કાર્ડને ગોઠવતા મોટામાં મોટી સંખ્યાનો સોના સ્થાન ઉપર રહેલા અંક જણાવો. તો જો મોટામાં મોટી સંખ્યા હોય તો સૌથી મોટો અંક હોય ને એ પહેલા હોય, એનાથી નાનો બીજા સ્થાને, એનાથી નાનો ત્રીજા સ્થાને, એવી રીતે ગોઠવવાના હોય છે. તો સૌથી મોટો અંક કયો છે? તો કે સાહેબ નવ. તો કોઈ પણ સંખ્યા બનશે એમાં પહેલા સ્થાને કોણ હશે? નવ. જો મોટી સંખ્યા પૂછી હોત તો, નાની સંખ્યા પૂછી હોત તો ઝીરો પણ આવે. અને ઘણી વખત અપવાદ રૂપે તમે ઝીરો ને પહેલા સ્થાને લઈ શકતા નથી. ક્યારે? જો મને અહીંયા એમ કીધું હોત કે ચાર અંકની સૌથી મોટી સંખ્યા અથવા તો મને ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા એમ કીધું હોત તો હું ઝીરો ને જો પહેલા સ્થાને લઉં તો મારી બે અંકની સંખ્યા જ બને. જેમ કે ઝીરો ચાર નવ, અથવા નાની સંખ્યા મને કીધી છે તો ઝીરો ચાર અને નવ આવશે. તો ઝીરો ને હું પહેલા સ્થાને મૂકું તો બોલાય શું? ઓગણપચાસ જ બોલાય. શું બોલે? હું ઝીરો ને પહેલા સ્થાને મૂકું ને મને નાની સંખ્યા કીધી હોત તો આવી રીતે બને. તો આ તો બે અંકની સંખ્યા જ બની. કેટલા અંકની બની? બે અંકની. પણ આપણને મોટી કીધી છે તો મોટામાં શું થશે? તો કે સાહેબ નવ પહેલા, ચાર પછી ને એના પછી ઝીરો. તો સો ના સ્થાન ઉપર કોણ આવશે? તો કે સાહેબ નવ. કોણ આવશે? નવ. ત્યારબાદ ત્રણ આઠ છ પાંચ એક અને બે દરેક અંકનો એક જ વખત ઉપયોગ કરી નાનામાં નાની સંખ્યા લખો. જો મોટામાં મોટી સંખ્યા કે તો સૌ પ્રથમ મોટો અંક એનાથી નાનો એવી રીતે કરવાના છે. નાનામાં નાની પૂછે તો પેલા નાનો અંક લેવાના છે. તો પેલા નાના અંકમાં કોણ આવશે? તો કે સાહેબ એક બે ત્રણ પાંચ છ ને આઠ. તો અહીં જોવો તમે એક આ નહીં આવે, એક ત્રણ છે નહીં આવે, ત્રણ આઠ છે નહીં આવે, તો કઈ જવાબ આવશે? તો કે સાહેબ ડી, કેમ કે એક બે ત્રણ પાંચ છ અને આઠ. તો એ રીતે તમારી મોટા મોટી સંખ્યા કઈ બનશે? તો કે એક લાખ, સોરી નાનામાં નાની સંખ્યા કઈ બનશે? તો કે એક લાખ ત્રેવીસ હજાર પાંચસો ને અડસઠ. કેટલા બનશે? એક લાખ ત્રેવીસ હજાર પાંચસો અડસઠ. જો મોટામાં મોટી સંખ્યા કીધી હોય તો પેલા કોણ આવે? તો કે આઠ છ પાંચ ત્રણ બે અને એક. તો તમારી મોટામાં મોટી સંખ્યા કઈ બને? તો કે આઠ લાખ પાસઠ હજાર ત્રણસો ને એકવીસ. તો આ તમારી મોટામાં મોટી સંખ્યા બની શકત. આપણે એ પણ જોઈ ગયા છે સૌથી મોટામાં મોટી સંખ્યા, સૌથી નાનામાં નાની સંખ્યાના તફાવત, યોગ શોધો. આ બધા પ્રશ્નો આપણે છે ઓફલાઈન બેચમાં જોઈ ગયા છે. એમાં કંઈ કરવાનું નથી. મોટા મોટી સંખ્યા હોય, નાનામાં નાની સંખ્યા હોય, એનો તમને સરવાળો પૂછે અથવા તો બાદબાકી પૂછશે. ત્યારબાદ ધોરણ પાંચની અંગ્રેજી બુકમાં એક થી સો સુધી પાના નંબર લખેલા છે, તેમાં કુલ કેટલા પાના નંબર પર એક અંક હશે? એક થી ને સો છે. જો ઝીરો થી સો આપ્યા હોત તો દસ સંખ્યા હોય આપણી, એક અંકની કેટલી સંખ્યા બને? દસ. પણ અહીં તમને શું આપેલું છે? એક થી સો આપેલા છે, તો એક થી અને નવ સુધીની એક સંખ્યા હશે. તો કેટલી આવશે? તો કે સાહેબ નવ જવાબ આવશે. કયો જવાબ આવશે? નવ. કેમ કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ. કેમ કે દસ થી તો બે અંકની શરૂઆત થઈ જાય, એટલે એક અંકના કેટલા સભ્યો હશે એમાં? તો કે નવ હશે. કેટલા હશે? નવ. ત્યારબાદનો આજની છેલ્લી પીપીટી આપણી કે ભાઈ પાંચ હજાર ત્રણ શતક છ છ દશક આઠ એકમ એટલે કઈ સંખ્યા? જો આની અંદર માગણી પણ એક આપણે પેલા જોઈએ તો કે પાંચ હજાર, તો પેલા તો આ પાંચ હજાર મૂકી દો એમ નામ. એના પછી આપણને શું આપ્યું? ત્રણ શતક. ત્રણ શતક એટલે શું થશે? તો કે સાહેબ ત્રણસો. કેટલા થશે? ત્રણસો. છ દશક, છ દશક એટલે શું થશે? તો કે સાહેબ સાહીઠ. કેટલા થશે? સાહીઠ. અને આઠ એકમ એટલે કેટલા આવશે? તો કે સાહેબ આઠ. આ બધાયનો આપણે સરવાળો કરવાનો છે. તો સરવાળો કરો તો ઝીરો એટલે અહીં કેટલા આવશે? આઠ. અહીં કેટલા આવશે? છ. અહીં કેટલા આવશે? ત્રણ. અને અહીં કેટલા આવશે? પાંચ. તો પાંચ હજાર ત્રણસો ને અડસઠ. કેટલો જવાબ આવશે? પાંચ હજાર ત્રણસો ને અડસઠ. એટલે એ જવાબ તમારો આવશે. કયો જવાબ આવશે? એ જવાબ આવશે. દશક શતકમાં લોચો ન લાગી જાય વિદ્યાર્થી મિત્રો, એ જોવાનું છે. ત્યારબાદ એક લાખની સંખ્યામાં કેટલા શૂન્ય હોય? તો હું અહીં એક લાખ ઉતારવા, હાલો એક લાખ.
તો સાહેબ ત્રણ ને બે પાંચ, પાંચ શૂન્ય આવે. એક લાખ કે પાંચ લાખ કે બે લાખ કે ત્રણ લાખ કે, તો એના માટે કેટલી સંખ્યા આવશે? તો કે શૂન્ય કેટલા આવશે? તો કે સાહેબ પાંચ આવશે. કેટલા આવશે? પાંચ. નવ્વાણું લાખ નવ હજાર નવ સંખ્યામાં નવ અંક કેટલી વખત આવે? તો પેલા તો નવ્વાણું લાખ, આપણે અહીંયા સંખ્યા જ લખીએ, નવ્વાણું લાખ, પછી હું આપ્યું મને નવ હજાર, એટલે અહીંયા ઝીરો મુકાશે, એટલે આ નવ હજાર. એના પછી મને આપ્યું છે નવ, તો આ ઝીરો ઝીરો અને નવ, એટલે નવ્વાણું લાખ એટલે બે ત્રણ અને ચાર. તો આવી રીતે ચાર નવ આવશે. કેટલી વખત આવશે? ચાર વખત તમારા નવ આવશે. તો અહીં જવાબમાં કોણ આવશે? તો કે સાહેબ સી. નવ્વાણું લાખ નવ હજાર નવ છે, એટલે એમાં તમારા ચાર છે એ નવ આવશે. કેટલી વખત આવશે નવ? ચાર વખત. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણી એક સંખ્યા જ્ઞાનના કે જે તમારો એક પાયો છે કે એ તમારો પાયો મજબૂત હોવો જોઈએ. ભલે આજના તમે ત્રેવીસ પ્રશ્નો શીખ્યા, તમને જો આ ત્રેવીસે ત્રેવીસ પ્રશ્નો એમ થાય ને કે સાહેબ આ તો સાવ ઈઝી હતા, તો તમે એ રસ્તા ઉપર મહેનતે છો તમે. અને જો આ ત્રેવીસમાંથી પણ તમને અડધા અઘરા જો હજી લાગે ને તો તમારી મહેનત છે હજી વિદ્યાર્થી મિત્રો ખૂટે છે. એના માટે તમારે સેકન્ડોની અંદર આમના જવાબ દેવાના હોય છે, એટલા માટે થોડી ઘણી તૈયારી તમારી વધારવી પડશે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. વિડીયોને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અસ્તુ.